પાટણના સાંસદ અને ધારાસભ્યએ ગણેશપુરીથી હડોલની સુધીની સરદાર 150 યુનિટી માર્ચ પદયાત્રાને પ્રસ્થાન કરાવ્યું. ખેરાલુ વિધાનસભા વિસ્તારમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સરદાર @150 યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણના સાંસદ ભરતભાઈ ડાભી અને ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ ગણેશપુરાથી હડોલ સુધીની આ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. વિવિધ ગામોમાં આ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહાનુભાવોએ સરદાર પટેલના રાષ્ટ્રીય એકીકરણના ભગીરથ કાર્યને વાગોળ્યું અને સૌને આત્મનિર્ભર ભારતના સંકલ્પને સિદ્ધ કરવા સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવાની અપીલ કરી હતી. આ ઉપસ્થિત સૌએ સ્વદેશીને પ્રોત્સાહન આપવાના શપથ લીધા હતા. આ યાત્રા દ્વારા રાષ્ટ્રીય એકતા અને આત્મનિર્ભરતાનો સંદેશ મજબૂત બન્યો છે.